હાવ કઈ ખબર જ નથી પડતી. હાવ ગમે તે ગમે એ કામ કરવું લ્યો, એમ કઈ કામ થાય? હાવ કલર કરવો કઈ હેલો છે એમ 5 દીમાં કઈ દિવાળી પેલા કલરનું કામ થતું હોય છે? કલરનું કામ કરવામાં કેટલું ઓલું જોઈએ, પેલા પ્લાનિંગ કરવો પડે મહિનાથી પેલા.
પણ થયું હું હવે કલર કોને કલર કરાવવો?
અરે આ સોસાયટી વાળા વૈરગ્યા સોસાયટીને કલર કરવો દિવાળી પેલા. એમ કઈ દિવાળી પેલા કઈ 5 દીમાં કલર થાય? એના માટે બધા પાસે કોટેશન કઢાવવા પડે, કલર મગાવવો પડે, એ બધું કરીએ, કોન્ટ્રાક્ટરનું સેટિંગ કરવું પડે, તો કલરનું કામ થાય.
હમ.
આ તો વૈરગા કે દિવાળી પેલા કલર કરાવી દેવો, કોઈ વાતમાં નથી સમજતા.
ચેરમેન હોય એને કેવા આવે, તમને હરખ છે ચેરમેન બનવાનો.
પણ ચેરમેન બનવાનું એ વાત સાચી, આ તો સોસાયટીનું કઈ કામ સારું કરીએ આપને ખબર પડતી હોય એટલે ચેરમેન બન્યા હોય.
અરે ઘરનું હારું કરાય ને, ઘરની સાફ સફાઈ કરવા લગાય, ઘરમાં કલર કરાવાય ઈ કરાય ને, ઘરનું કરો ને સોસાયટીની કામ કરવા જવાય. બાયડી ભલે ને કામ વાળાની જેમ રોજ કામ કરતી હતી, દિવાળીની સાફ સફાઈ ઈ ધ્યાન નથી દેવાનું, સોસાયટીની ઉપાધિ લઈને ફરવું છે.
એ તો આયલા કરે ને કલરનું કામ લાઇટિંગનું ઈ બરાબર છે કે લાઇટિંગનું કે છે તો લાઇટિંગ પણ એ 5 દીમાં થાય થોડું? નવી લાઇટિંગ લઈ આવી, નવી લાઇટિંગ ને બધું નાખવી, બધું કઈ હેલું થોડું છે.
ક્યાં લાઇટિંગ નાખવી?
એ થોડુંક કામ કરાવ્યું લાઇટિંગનું, બરાબર, નીચે ઓલી બધી લાઇટો લગાડી દીધી. હવે એમ કે આખી બિલ્ડિંગમાં સિરીઝ કરવી, તો એ પેલા કહેવાય ને કે આખી બિલ્ડિંગમાં સિરીઝ ફિટ કરવી, તો એ પ્રમાણે કામ થાય ને.
દિવાળી આવે તો કરાવવી પડે. તમારે કેવાય ને ભાઈ મારે ઘરની નથી સિરીઝ ફિટ થઈ, બિલ્ડિંગની ક્યાંથી કરું હવે?
તો હું આવ ઈ જ વાત છે. હવે આ બધાને સમજાવવા કેમ આવે? નીચે ઉતરીએ ત્યાં કે ઓલું કામ કરવાનું છે ને ઓલું કામ કરવાનું છે.
હા, ઈ ચેરમેન, હા, જેદી ચેરમેન બનતા તા ને તેદી જ ના પાડતી હતી કે ભાઈ તમે ચેરમેન બનો માં, આપણાથી આ ના થાય, તમારે ના પાડવાની તેવડ ના હોય તો હું જઈને ના પાડી આવું. તો તેથી હરખ પદુડા થઈને ના ના ચેરમેન તો બનવું જોઈએ ને, આપણે તો કામ સોસાયટીનું કામ કરી શકીએ તો એમાં હું વાંધો ને આમ ને તેમ ને, તો મને લેક્ચર આપવા માંડ્યા હતા. હવે કરો સોસાયટીના કામ.
હવે તો બહેને તો કરવા તો પડે જ ને, હવે જેટલું થાય એટલું કરવાનું હોય.
તો પછી ઘેર આવીને બળબડ ના કરે, આમ કરે ને તેમ કરે, નહીં તો આપણે છે તો આપણે સાંભળવું પડે, અમને હું કામ સંભળાવો છો ભેગા?
એમને આમ નીચે ઉતરીએ ને તો તૈયાર જ હોય, ઓલું કામ કરવાનું બાકી છે ને ઓલો ખાડો પૂરવાનું બાકી છે ને પાર્કિંગ રિપેર કરવાનું બાકી છે ને.
ઈ ચેરમેન હોય એને કે બધું ઈ બધા કે ચેરમેન જી
પણ અટાણ ચેરમેન હોય પણ અટાણ દિવાળી આવી તઈ જ યાદ આવે, વહેલું ના યાદ આવે.
તહેવારમાં તમારે યાદ રખાય ને, તમે ચેરમેન છો કે મારે દિવાળી આટલું આટલું કામ કરે, તમારે મીટિંગ બોલાવાય, તમારે કરાય.
પણ આગળ કહીએ તો એમ કે અત્યારે નથી કરવું, હવે ટાઈમ આવે ને 5 દી હોય ને તઈ કે આ કામ કરવું ને ઓલું કામ કરવું ને પેલા બજેટ કાઢો ને કેટલામાં થાય એમ છે, પૈસા કોઈને દેવા નથી ને કામ ક્યાંથી થાય?
બરાબર છે.
પૈસા તો જમા કરાવવા પડે ને કામ કરવાના ટાઈમે તો થાય.
ઈ સોસાયટી વાળા છે, તમારા ઘરવાળી કે તમારો છોકરો નથી કે તમે એને એમ કહી દો કે નહીં આપણે આ વસ્તુ નથી લેવાના, આ વખતે બજેટ નથી મારું.
ઈ માની જાય ઘરવાળી ને છોકરો. સોસાયટી વાળા માને નહીં તમારું બજેટ નથી કે આ એને બધું લેખિતમાં દેવું પડે. અમે માંગ્યું તમારા પાસે કે ક્યાં તમારા પૈસા ક્યાં ગયા, તમારું બજેટ ક્યાં ગયું, એ બધું માંગ્યું અમે તમને?
એ તો એને લેખિતમાં દઈ દેવાનું કે બજેટ નથી સોસાયટીમાં, કામ નહીં થાય.
એમ કોઈ ના માની જાય એમ બધે.
હા, તે માની જ જાય ને, ના હોય ક્યાંથી કાઢવા પૈસા?
હા, એમ કે પૈસા ગયા ક્યાં, આવ્યા ક્યાં, બધાય બધું હિસાબ માગે.
એ બધો હિસાબ દેવો, એ તો દેવો જ પડે ને.
એ તો અમે છીએ, અમે ભોરા રહ્યા તે અમે તમારા પાસે કઈ માગીએ નહીં, કઈ કરીએ નહીં કે હા એ હાલો બિચારા આ વખતે પૈસા નથી તો કઈ નથી ખરીદી કરવી, નથી આ કરવું. સોસાયટી વાળા નહીં માને, અહીંયા જવાબ દેજો બધાયને ખબર પડશે.
એટલે જવાબ તો દેવાના જ હોય ને, તમને જવાબ દે એમ એને દઈ દેવાનું હોય.
હા તો જાવ ને કરજો ને બધું ખબર.
હવે તારે ખરીદી કરવાની છે ને, હાલ તું હાલ, તારે ખરીદી કરાવી દો સોસાયટી કે જે ખર્ચે કરવું હોય તો હાલો.
હા તે કરવાની છે ને, દિવાળી આવે તો ખરીદી ના કરવાની હોય? આ તો માંડ નવરા થયા તો ઘરમાં સોસાયટીની લઈને બેસી જાય.
હાલ હાલ.
ચેરમેન હોય ને તો સોસાયટીના છે, ઘરના નથી બાપા, તમે ઘરમાં સોસાયટીની વાતો લઈને ના ઉભા. સોસાયટીમાં આમ તો ચેરમેન બન્યા ને તે બધું વિચારવાની જરૂર હતી.
હવે બન્યા છે તો પૂરું તો કરવું પડે ને હવે. હાલો, બીજું શું હવે કરીએ.
હા તો કરજો હવે, અહીંયા કરા સિરીઝ લગાવીએ એટલે આપણે ઘરની સિરીઝ લેવાનો ખર્ચો નહીં, સોસાયટીની લગાવી લેવા.
એ વાત સાચી હો, એ કર્યા જેવું છે. હાલો લઈ આવીએ કાલથી લઈ આવીએ.
હા ઈ જ કરજો, કાલે લગાવીને બે માણસ બોલાવી દો ને કરાવી દો એ બધું કામ.
અટાણે માણસો નથી મળતા, ઇલેક્ટ્રિશિયન ના માંડ માંડ સેટિંગ કરીને બધું લાઈટ લગાવી.
તો તમે લગાવી લેજો, માણસોના ચેરમેન ને લગાવવું તો પડે ને, ચેરમેન હું બન્યા.
હા ઓ.